રાજકોટ જિલ્લા કોંગ્રેસ અને તાલુકા કોંગ્રેસ બંને સાથે મળીને બંને પ્રમુખશ્રીઓ દ્વારા દસ દિવસ પહેલા કલેક્ટરશ્રીને જે ખેડૂતોને મગફળીનો ટેકાનો ભાવ સરકારે ચૌદસો ને પચાસ રૂપિયા નક્કી કર્યો છે, પણ માત્ર ગયા વર્ષે સરકારે બસો મણ મગફળીની ખરીદી કરી હતી. આ વખતે નવ લાખ ખેડૂતોએ અરજી કરી છે. ગયા વર્ષે ત્રણ લાખ ખેડૂતોએ અરજી કરી હતી, આ વખતે છ લાખ ખેડૂતો વધ્યા છે. એટલે ક્યાંક સરકાર દ્વારા માત્ર ને માત્ર સિત્તેર મણ મગફળી લઈને સંતોષ માનવાની વાત સામે આવી રહી છે. જો સિત્તેર મણ મગફળી લેવામાં આવે તો એક વીઘાની અંદર ત્રીસ થી ચાલીસ મણ મગફળીનું ઉત્પાદન થતું હોય તો નાનો ખેડૂત દસ વીઘા કે બાર વીઘાનો જે ખેડૂત છે એને આશરે સાડા ત્રણસો થી ચારસો મણ મગફળીનું ઉત્પાદન થતું હોય તો એની પાસે માત્ર સિત્તેર મણ મગફળી લેવામાં આવે તો ત્રણસો ને વીસ મણ મગફળી અથવા બસો ને વીસ મણ મગફળી એને યાર્ડમાં વેચવી પડે અને એનો પૂરો ભાવ પણ ન મળે. એના અનુસંધાને સમગ્ર સૌરાષ્ટ્રના ખેડૂતો નારાજ છે ભારતીય જનતા પાર્ટીની આ નીતિથી. એટલે આજે અહીંયા ધરણાનો કાર્યક્રમ રાખેલ છે અને આવનારા દિવસોની અંદર સમગ્ર સૌરાષ્ટ્રના ખેડૂતોને સાથે રાખીને એક મોટું આંદોલનનો પ્રયાસ જિલ્લા કોંગ્રેસ દ્વારા કરવામાં આવશે. અને જો સરકાર આ વાતને માની લે તાત્કાલિક રીતે તો સારી બાબત છે, અન્યથા સમગ્ર સૌરાષ્ટ્રની અંદર એક મોટા આંદોલનના મંડાણ થશે.
રાજકોટ જિલ્લા કોંગ્રેસ સમિતિ તથા રાજકોટ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા રેસકોર્સ ખાતે ધરણાનું આયોજન કરવામાં આવ્યું છે. ધરણાનો મુખ્ય હેતુ એવું છે કે સરકાર દ્વારા જે ટેકાના ભાવની મગફળી ખરીદ કરવાની છે એ કેટલો જથ્થો લેવાનો છે વહેલામાં વહેલી જાહેરાત કરે. અમે થોડા દિવસ પહેલા સરકારને એક આવેદન આપેલ હતું કે આગામી આઠ દિવસમાં સરકાર દ્વારા જે ટેકાની મગફળી ખરીદ કરવાની છે એનો જથ્થો જાહેર કરે, પણ આજ દિન સુધી સરકાર દ્વારા આ બાબતે એક પણ જાહેરાત કરવામાં આવેલ નથી. તો અમારો આજનો ધરણાનો કાર્યક્રમ અમે રાજકોટ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા રાખેલ છે. આજે આપણો દેશ એ ખેડૂત પ્રધાન દેશ છે. આજે જગતનો તાત એ ખેતી ઉપર જીવે છે. જો આ સરકાર આપણે સમજી છે કે જો જીએસટી ને ભાવ ઘટાડો કરી અને વેપારીઓને જો ખુશ કરી શકતી હોય તો ખેડૂતોને બસો મણ મગફળી લેવાની જાહેરાત કરીને દિવાળીની ભેટ કેમ ન આપી શકે? આજે મોંઘવારી જોવો તો કેટલી હદે પહોંચી ગઈ છે. આજે જો ખેડૂતને પોતાનો ઘરનો પ્રસંગ કાઢવો હોય તો મિનિમમ આઠ દસ લાખની જરૂર પડે છે, જ્યારે ખેડૂત પાસે અત્યારે ઘરમાં પચાસ હજાર પચાસ હજારની મૂડી પણ નથી. આવનારા દિવસમાં અમારા આ માંગણી ખેડૂત દીઠ બસો મણ મગફળી લેવાની છે. જો આ માંગણી માંગણી નહીં સંતોષાય તો આગામી દિવસોમાં રસ્તા ચક્કા જામ કરી સુધીનું અમે આંદોલન કરવાની તૈયારીમાં છીએ, જેની સરકારને અમે ચીમકી આપીએ છીએ.